નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતા તેમજ રાજપીપળા નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ અને જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાની વિશેષ ઉપસ્થિતિમાં સરદાર ટાઉન હોલ ખાતે રાજપીપળાના પટાંગણમાં પધારેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું શહેરીજનોએ સ્વાગત કર્યું. આ તકે રાજપીપળા શહેરના લાભાર્થીઓ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ યોજનાકીય લાભોથી થયેલા સકારાત્મક બદલાવ અંગેના અનુભવો સભા મંડપમાં બેઠેલા શહેરીજનો સમક્ષ રજૂ કર્યા. આ તકે શહેરી યોજનાઓનું અંગેનું પેમ્ફલેટનું વિતરણ કરી શહેરીજનોને માહિતગાર કરાયા. જ્યારે લાભાર્થી સચિનભાઈ દોબીએ મેરી કહાની મેરી જુબાની કાર્યક્રમ હેઠળ પીએમ આવાસ યોજનાનો લાભ મળ્યા બદલ સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આજે હું ગર્વથી મારા પાકા મકાનમાં રહું છું. આરસીસી વાળા પાકા મકાનમાં આજે હું અને મારો પરિવાર સુરક્ષિત છે. પહેલા મારા છાપરાવાળું મકાન હતું. વરસાદની ઋતુ મારા પરિવારની સુરક્ષા અને ખોરાકની વ્યવસ્થા કરવામાં મુશ્કેલી થતી હતી. ઘરમાં વરસાદનું પાણી આવી જતા ઘરની ચીજ વસ્તુઓ બગડી જતી હતી. મચ્છરોને કારણે બીમાર થવાની સંભાવના રહેતી હતી. વરસાદની ઋતુમાં જ મને કરંટ પણ લાગ્યો હતો અને હું મરતા મરતા બચ્યો હતો. પીએમ આવાસ યોજનાના લાભથી આજે મારા પાકા મકાનનું સપનું સાકાર થયું છે. સરકારે મને જે રીતે આર્થિક ટેકો આપ્યો તે બદલ હું સરકાર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું.
મારું બિલકુલ જૂનું છાપરાવાળું મકાન હતું. બાજુવાળાએ મકાન બનાવ્યું તે વખતે તૂટી ગયો, કરંટ બી લાગ્યો હતો, મરલ તોલ થઈને ઊભો થયેલ. ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું પાસ થયું, મારું મકાન બન્યું. આજની તારીખમાં મારું પાક્કું આરસીસીવાળું મકાન છે અને નરેન્દ્ર modi સાહેબની આ યોજનાથી મારા જેવા દુખિયારાઓ ઘણા લોકોને મળ્યું અને એમાંથી એમના પાક્કા મકાન થયા. એ બદલ મેં નરેન્દ્ર modi સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડે ગામડે જ્યારે આ યાત્રા ફરી રહી છે ત્યારે શહેરીજનો માટે પણ આ યાત્રા રાજપીપળા નગરપાલિકાના માધ્યમ થકી આજે રાજપીપળા શહેરમાં પણ આ યાત્રા આવી છે. અને આ યાત્રાનો જે હેતુ છે કે જે સરકારશ્રીની યોજનાઓ છે, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે સત્તર યોજનાઓ જે એમણે અમલમાં મૂકી છે એ યોજનાઓનો લાભ શહેરીજનોને પણ મળી રહે અને શહેરીજનોમાંથી પણ કોઈ આ યોજનાઓના લાભ થકી કોઈ વંચિત ન રહી જાય એ જ હેતુ અને સંકલ્પ સાથે, જેથી કરીને બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવા માટે શહેરીજનોને પણ આ યોજનાઓના લાભ થકી વિકસિત કરીને એમનો વિકાસ કેવી રીતના આગળ વધે અને કેવી રીતના એ લોકોના જનસુખાકારીના સાધનો વધે એ પ્રમાણેના આયોજન થકી આજે આ યોજનાઓમાં લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. સર્વે લોકો ઉત્સાહિત થઈને અહીંયા હાજર રહ્યા છે. ઘણા જે લોકોએ આ યોજનાઓના લાભ થકી લાભાર્થી બન્યા છે એમણે પોતાની વાત મૂકી છે. ત્યારે કોઈપણ વ્યક્તિ આ યોજનાઓનો લાભ લીધા વગર રહી ન જો રહી ન જાય એ જોવાની સર્વે ગ્રામજનોની પણ ફરજ છે, સર્વે પ્રતિનિધિઓની પણ ફરજ છે. ત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ અને સાથે જિલ્લાનું વહીવટી તંત્રમાં કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી પણ હાજર રહ્યા છે. ત્યારે આ સર્વે યોજનાઓ થકી લોકોની સુખાકારી માટે અમે સૌ સાથે મળીને આ યોજનાઓ સર્વે લોકો સુધી પહોંચે એ માટેનો અભિગમ જે છે એમાં અમે સૌ સાથે રહીને સહભાગી થઈશું અને ભારતને વિકસિત ભારત બનાવવામાં અમારો પણ અમે સહયોગ નોંધાવતા રહીશું. અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે એ સંકલ્પ આ વિકસિત ભારત બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
દીપક શક્તાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.